વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 6, સામાજિક વિજ્ઞાન, પાઠ 7, ગુપ્તયુગ અને અન્ય શાસકો. હવે આપણે છઠ્ઠા પાઠની અંદર મૌર્ય યુગ વિશે જોયું અને એનો સમયગાળો ઈસવીસન પૂર્વે 321નો સમયગાળો, એટલે કે ઈસવીસન પહેલાંના 300 વર્ષ પહેલાં. અને આ જે ગુપ્ત યુગ છે એ ભારતના ઇતિહાસમાં પ્રાચીન ઇતિહાસનો જ એક ભાગ છે, પણ આ ભાગ એ ઈસવીસન પછીનો ભાગ છે. અને ભારતના પ્રાચીન યુગના ઇતિહાસમાં ગુપ્ત યુગ વિશે ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહેલું છે. તો ઈસુની ત્રીજી સદીમાં મગધમાં પ્રભાવશાળી ગુપ્ત વંશની સત્તા સ્થપાઈ. એટલે ગુપ્ત વંશની સત્તા ક્યાં સ્થપાઈ હતી? મગધમાં. કઈ સદીમાં? ત્રીજી સદીમાં. ગુપ્ત વંશે ભારતમાં રાજકીય એકતા, શાંતિ અને સુરક્ષા સ્થાપી. તેનાથી અપૂર્વ સમૃદ્ધિ આવી. આથી ગુપ્ત યુગને ભારતનો સુવર્ણયુગ કહેવામાં આવે છે. પ્રાચીન ભારતનો સુવર્ણયુગ કોને કહેવામાં આવે છે? તો પ્રાચીન ભારતનો સુવર્ણયુગ ગુપ્ત યુગને ગણવામાં આવે છે. સુવર્ણયુગ એટલે કે દેશની સમગ્ર પ્રજાની સર્વોત્કૃષ્ટ પ્રગતિ, આબાદી. ગુપ્ત સમ્રાટોએ લોકોને શાંતિ અને સમૃદ્ધિ આપી, જેની પ્રશંસા વિદેશી મુસાફરોએ પણ કરી છે. અને ગુપ્ત યુગનો સુવર્ણયુગ ઘણે અંશે ગુપ્ત સમ્રાટોનું સર્જન હતું. ટૂંકમાં કહેવું હોય તો સુવર્ણયુગ ક્યારે કહેવાય? તો કે જ્યારે એ વિસ્તારની પ્રજા ખૂબ જ સુખી અને સમૃદ્ધ હોય, આ ઉપરાંત એ પોતાની જાતને સલામતી સમજતા હોય, શાંતિ, રક્ષણ મળતું હોય, તો એવા સમયગાળા. આ ઉપરાંત એ લોકોનું સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક આ બાબતોનો પણ નોંધપાત્ર વિકાસ થયો હોય, તો જ એવા સમયગાળાને સુવર્ણયુગ ગણવામાં આવે છે. અને ગુપ્ત યુગમાં આવી બધી જ બાબતો હતી, જેને કારણે ભારતના ઇતિહાસમાં ગુપ્ત યુગને સુવર્ણયુગ તરીકે ઓળખવામાં આવે છે. અને એ જે સુવર્ણયુગ બન્યું એના માટે ત્યાંના જે ગુપ્ત સમ્રાટો હતા ને એ બધા જવાબદાર હતા, એટલે કે એના થકી જ ત્યાં સુવર્ણયુગ અસ્તિત્વ આવ્યું હતું. તો આપણે જોઈએ એમાં પહેલાં ચંદ્રગુપ્ત પહેલો. તો મગધના સામ્રાજ્યમાં શ્રીગુપ્ત ગુપ્ત વંશનો સ્થાપક હતો. એટલે ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી? શ્રીગુપ્તે. તેના પુત્રનું નામ ઘટોત્કચ ગુપ્ત હતું. શ્રીગુપ્તના પુત્રનું નામ શું હતું? ઘટોત્કચ ગુપ્ત. અને ઘટોત્કચ ગુપ્તના અનુગામી રાજા તરીકે ચંદ્રગુપ્ત પ્રથમ ઈસવીસન 319માં પાટલીપુત્રની ગાદીએ આવ્યો. એટલે ટૂંકમાં ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી? તો કે શ્રીગુપ્તે. શ્રીગુપ્ત પછી કોણ આવ્યું? તો કે ઘટોત્કચ ગુપ્ત. અને ઘટોત્કચ ગુપ્ત પછી આ ચંદ્રગુપ્ત પ્રથમ આવ્યું ઈસવીસન 319માં. તો ચંદ્રગુપ્ત પ્રથમે શું કર્યું? તો કે તેણે શક્તિશાળી લીછવી જાતિની કન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા અને લીછવીઓની સહાયથી તેને મગધના રાજ્યનો વિસ્તાર કર્યો. ચંદ્રગુપ્ત પાસે મગધ રાજ્ય જ્યારે આવ્યું ત્યારે એનો રાજ્ય વિસ્તાર નાનો હતો, પરંતુ ચંદ્રગુપ્તે શું કર્યું? તો કે લીછવી જાતિની રાજકન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા અને એ લોકોની મદદથી મગધના રાજ્યનો વિસ્તાર કર્યો, એટલે કે મગધના રાજ્યને મોટું બનાવ્યું. તેને મગધની પાસેના પ્રયાગરાજ એટલે કે અલાહાબાદ, સાકેત એટલે કે અયોધ્યા જીતી લઈ મગધનો વિસ્તાર વધાર્યો. તેણે મહારાજને બદલે મહારાજા ધીરાજ જેવું ગૌરવપ્રદ બિરુદ ધારણ કર્યું હતું. એટલે ચંદ્રગુપ્ત પહેલાં એ કયું બિરુદ ધારણ કર્યું? તો કે મહારાજા ધીરાજ. ચંદ્રગુપ્ત પહેલાં એ કયું બિરુદ ધારણ કર્યું? મહારાજા ધીરાજનું બિરુદ ધારણ કર્યું હતું. તેને પોતાની સત્તા અને પ્રતિષ્ઠાની પ્રતીતિ કરાવવા સોનાના સિક્કા પર બહાર પડાવ્યા હતા. તેનો રાજ્યાભિષેક થયો ત્યારથી તેને ગુપ્ત સંવત શરૂ કરાવ્યો હતો. એટલે ગુપ્ત સંવતની શરૂઆત પણ કોણે કરાવેલી? ચંદ્રગુપ્ત પહેલાએ. અને સૌરાષ્ટ્રના વલભી રાજ્યના શાસકોએ પણ આ ગુપ્ત સંવતનો સ્વીકાર કર્યો હતો. એટલે ગુપ્ત સંવતની શરૂઆત કરનાર ચંદ્રગુપ્ત પહેલો હતો અને એનો સ્વીકાર કોણે કર્યો હતો? સૌરાષ્ટ્રના વલભી રાજ્યના શાસકોએ. કોણે? સૌરાષ્ટ્રના વલભી રાજ્યના શાસકોએ. કોનો સ્વીકાર કરેલો? ગુપ્ત સંવતનો સ્વીકાર કરેલો. અને ગુપ્ત સંવતની શરૂઆત કોને કરાવેલી? ચંદ્રગુપ્ત પહેલાએ. ચંદ્રગુપ્ત પહેલાએ કોની સાથે લગ્ન કર્યા હતા? તો લીછવી જાતિની રાજકન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા હતા. ગુપ્ત સંવતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની છે. એટલે ટૂંકમાં આપણે જે હવે ઐતિહાસિક બનાવો સમયસર આપણને ગોઠવણી પ્રમાણે મળે એ માટે જવાબદાર કોને ગણવામાં આવે છે? ગુપ્ત સંવતને. ત્યાર પછી જોઈએ સમ્રાટ સમુદ્રગુપ્ત. તો ચંદ્રગુપ્ત પ્રથમ પછી તેનો પ્રતાપી પુત્ર સમુદ્રગુપ્ત ગાદી આવ્યો. એમ સમુદ્રગુપ્ત વિશે એવું કહેવાય છે, એને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે. સમુદ્રગુપ્તને ભારતનો નેપોલિયન કહેવામાં આવે છે, કારણ કે ભારતમાં સૌથી વધારે કોઈ વિજયો મેળવ્યા હોય ને તો તે સમુદ્રગુપ્તે વિજયો મેળવ્યા હતા. અને સમુદ્રગુપ્ત કોનો છોકરો હતો? તો ચંદ્રગુપ્ત પ્રથમનો. સમુદ્રગુપ્તના સમયની માહિતી પ્રયાગરાજના સ્તંભલેખ અને તેના સિક્કાઓમાંથી મળે છે. આપણે સમુદ્રગુપ્ત વિશે જે જાણી શકીએ છીએ એ શેમાંથી જાણી શકીએ છીએ? તો કે પ્રયાગરાજના સ્તંભલેખમાંથી અને સિક્કાઓમાંથી. અને આ પ્રશસ્તિ રાજકવિ હરિસેને રચી છે. પ્રયાગરાજનો જે સ્તંભલેખ છે, એ જે પ્રશસ્તિ, એની રચના કોને કરેલી છે? સમુદ્રગુપ્તના રાજકવિ હરિસેને. તેમાં સમ્રાટ સમુદ્રગુપ્તના દિગ્વિજયો અને સાંસ્કૃતિક સિદ્ધિઓ વર્ણવી છે. તેને ખૂબ જ ઓછા સમયમાં ઉત્તર ભારતના મોટા ભાગના રાજ્યોથી માંડી અફઘાનિસ્તાનના કુષાણ શાસનતંત્ર સુધી તેની વિજય યાત્રા કરી હતી. દક્ષિણમાં પણ લગભગ 12 જેટલા રાજાઓને એને હરાવ્યા હતા. તેને આ રાજાઓને હરાવીને તેમના રાજ્યો ખાલસા કરવાને બદલે તેઓને ખંડિયા રાજાઓ તરીકે ડહાપણપૂર્વક પુનઃસ્થાપિત કર્યા હતા. ટૂંકમાં ખંડિયા રાજા કોને કહેવાય? તો કે જે રાજા હારી ગયેલો છે, પરંતુ ફરીથી, એટલે એ રાજા હારી ગયો હતો એટલે એનું રાજ્ય તો બીજા જે જીતી ગયેલો રાજા છે એની પાસે જતું રહે, પરંતુ જીતી ગયેલો રાજા શું કરે? તો કે જે રાજા હારી ગયો હતો ને એને પાછું એનું રાજ્ય સોંપી દેવામાં આવે છે, પરંતુ એ રાજાએ દર મહિને કે દર વર્ષે અમુક રકમ પેલા જીતી ગયેલા રાજાને આપવાની હતી. એટલે આ રીતે એ રાજા હતો એટલે એને ખંડિયા રાજા કહેવાતો હતો. એટલે સમુદ્રગુપ્તે શું કર્યું હતું? તો કે દક્ષિણ ભારતમાં લગભગ 12 જેટલા રાજાઓને હરાવી દીધા અને એ બારે બાર રાજાઓને ફરીથી પાછું એમનું રાજ્ય આપ્યું હતું, પરંતુ એને ખંડિયા રાજાઓ તરીકે એમની નિમણૂક કરી હતી. રાજ્યનો વહીવટ ચલાવવા રાજ્યપાલો અને અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવતી હતી. એટલે ટૂંકમાં આપણે જોઈએ તો સમુદ્રગુપ્તનું શાસન ક્યાં સુધી હતું? તો કે ઉત્તર ભારતમાં અફઘાનિસ્તાનના કુષાણ શાસનતંત્ર સુધી એનું રાજ્ય હતું અને દક્ષિણમાં પણ એ 12 રાજાઓને હરાવ્યા હતા. આ સિવાય આ બધી માહિતી આપણને શેમાંથી મળે છે? તો કે પ્રયાગરાજના સ્તંભલેખમાંથી. અને એ પ્રયાગરાજનો જે સ્તંભલેખ કે પ્રશસ્તિ છે એની રચના કોણે કરી હતી? રાજકવિ હરિસેને કરી હતી. રાજ્યનો વહીવટ ચલાવવા રાજ્યપાલો અને અધિકારીઓની નિમણૂક પણ કરવામાં આવતી હતી. અને સમુદ્રગુપ્ત મહાન વિજેતા અને સંસ્કારી સમ્રાટ હતો. તેની સાહિત્યિક સિદ્ધિઓ તથા ચારિત્ર્ય પણ નોંધપાત્ર હતા. તેણે અનેક કાવ્યોની રચના કરીને કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. સમુદ્રગુપ્તે શેનું બિરુદ મેળવ્યું હતું? કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. અને ચંદ્રગુપ્ત પ્રથમે શેનું બિરુદ મેળવ્યું હતું? મહારાજાધિરાજનું બિરુદ મેળવ્યું હતું. શેનું બિરુદ મેળવ્યું હતું? મહારાજાધિરાજનું બિરુદ મેળવ્યું હતું. કોણે? તો કે ચંદ્રગુપ્ત પ્રથમે. જ્યારે સમુદ્રગુપ્તે કયું બિરુદ મેળવ્યું હતું? કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. કેવી રીતે? તો કે એણે અનેક કાવ્યોની રચના કરીને કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. કોણે? સમુદ્રગુપ્તે.
કમનસીબે તેનું આજે એક પણ કાવ્ય મળતું નથી. એક સિક્કામાં સમુદ્રગુપ્તને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે, જે તેનો સંગીત પ્રેમ દર્શાવે છે. એટલે સમુદ્રગુપ્ત સંગીત પ્રેમી હશે એવું આપણે શેને આધારે કહી શકીએ? તો કે એક સિક્કામાં સમુદ્રગુપ્તને વીણા વગાડતો દર્શાવવામાં આવ્યો છે, તેને આધારે કહી શકીએ આપણે કે સમુદ્રગુપ્ત સંગીત પ્રેમી હતો એમ. તેના શાસનકાળ દરમિયાન અનેક મંદિરો, બૌદ્ધ વિહારો અને જૈન ઉપાશ્રયો બંધાયા હતા. તેને અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો. આ સંદર્ભે તેને સિક્કા પણ પડાવ્યા હતા. તેને પોતાના દરબારમાં વિદ્વાનોને એકત્રિત કરી ઉચ્ચ પ્રકારનું સાહિત્યનું સર્જન કરાવ્યું હતું. જ્ઞાનીઓ તેની અને તે જ્ઞાનીઓની સોબત ઈચ્છતો હતો. તેણે હિન્દુ ધર્મને ઉત્તેજન આપ્યું હતું. તેને સામાજિક રીત રિવાજોને સ્વીકાર્યા હતા અને પ્રાચીન ઇતિહાસમાં સમુદ્રગુપ્તનું સ્થાન ભારતમાં વિશિષ્ટ અને નોંધપાત્ર છે અને ગુપ્ત સામ્રાજ્યની મહત્તાનો તે સર્જક હતો એમ. તે ટૂંકમાં સમુદ્રગુપ્ત એક સંસ્કારી રાજા પણ હતો, બરાબર છે? કારણ એને પોતે દરબારમાં ઘણા બધા વિદ્વાનોને ભેગા કરેલા અને એમની પાસેથી ઉચ્ચ પ્રકારનું સાહિત્યનું સર્જન કરાવ્યું હતું. ઘણા બધા જ્ઞાનીઓને પણ સમુદ્રગુપ્તની સાથે રહેવાનું ખૂબ જ ગમતું હતું. સમુદ્રગુપ્તને પણ જ્ઞાનીઓ સાથે રહેવાનું ખૂબ જ ગમતું હતું એમ.